હલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આંબળાનું મુખવાસ બનાવીશું. તો આંબળા અહીંયા મેં એક એક કિલો વજનમાં લીધા છે અને આંબળા પસંદગી કરતી વખતે હંમેશા પાક ઉપર સેજ પીળાશ ઉપર હોય એવા આંબળા લેવાના છે. તો અહીંયા તાજા અને ફ્રેશ લીધા છે. ઉપર ડાઘ છે પણ એ ઝાડ ઉપર પડેલા ડાઘ છે, એટલે આ રીતે આંબળા લેવાના છે. આમળા અંદરથી સારા અને એકદમ રસવાળા હોય છે. આ આમળા મોટા તમે લેશો તો તમારો મુખવાસ છે તે ખૂબ જ સરસ એવો બનશે અને તાજો અને ફ્રેશ બનશે. અને જ્યારે તમે મુખવાસ બનાવતી વખતે આમળા હંમેશા આ રીતનો કલર હોવો જોઈએ, કેમ કે જો ગ્રીન કલર હશે તો તમારો મુખવાસ છે તે ખૂબ જ તુરો અને સ્વાદમાં કડસો એવો લાગશે. તો અહીંયા આપણે આમળા છે તેને બે પાણીથી વોશ કરી લીધા છે અને આ રીતે ધોઈ લેવાના છે આમળાને, અને પછી આપણે કોરા કરી લેવાના છે. તો અહીંયા આવો હેલ્ધી આમળાનો વિટામિન સીથી ભરપૂર એવો આમળાનો મુખવાસ આપણે બનાવીશું. અમારી ચેનલમાં આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે તમને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને જોવા મળશે. તો આપણે આમળા મુખવાસ બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા આમળા છે તેને ધોઈ લીધા છે અને આ રીતે નેપકિનથી આપણે કોટનના કપડાથી આ રીતે છે આમળા તેને કોરા કરી લેશું, એટલે મુખવાસ ખૂબ જ ટેસ્ટી બનશે. અહીંયા આમળા એકદમ રસવાળા અને ભરાવદાર છે, તો તેનો મુખવાસ પણ ખૂબ જ સારો એવો બનશે, ટેસ્ટી. અને અહીંયા મોટા કાણાવાળી તમારે ખમણી છે તે લેવાની છે. ગાજર અથવા તો દૂધીને આપણે ખમણતા હોય એ ખમણી લેવાની છે. તમારી પાસે ઝીણા કાણાવાળી હોય એ લેવાની નથી, એનાથી મુખવાસ એકદમ પાવડર જેવો થઈ જશે અને સુકાશે. એટલે થોડીક મોટા કાણાવાળી લેશો એટલે તમારો મુખવાસ છે તે ખૂબ જ સારો એવો બનશે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે છીણ છે તે આમળાનું કરી લેવાનું છે અને મુખવાસ ખૂબ જ ટેસ્ટી બનશે. આ મુખવાસ તમે કાચની બોટલમાં એરટાઈટ બોટલમાં ભરી અને રાખી શકો છો, તો આખું વરસ તમારો મુખવાસ છે તે બગડતો નથી અને તાજો અને ફ્રેશ રહે છે. તો અહીંયા આવા આમળાના મુખવાસ ખાવાથી ઘણા બધા રોગ સામે આપણે રક્ષણ મળે છે. પિત્તવાયુ હોય તો તે પણ દૂર થાય છે, વિટામિન સીથી ભરપૂર હોય છે. અને આમળાનું દરરોજ સેવન કરવાથી અહીંયા તમે આ મુખવાસ તમને ટેસ્ટ એટલો બધો ન લાગતો હોય તો તમે આમાં તલ છે થોડાક શેકી અને એમાં પણ તમે એડ કરી અને મુખવાસ તમે બનાવી શકો છો. અહીંયા આ મુખવાસ ખૂબ જ હેલ્ધી હોય છે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, એટલે તમે આવો શિયાળો હોય ત્યારે આ તમે મુખવાસ બનાવી શકો છો. આમળા અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં આવી ગયા છે અને એમાં આવો મુખવાસ બનાવીશો એટલે આખું વરસ તમારે બનાવવાની જરૂર પડશે નહીં. તો અહીંયા મેં આ રીતે એક કિલો આમળા છે તેને ખમણી લીધા છે અને મોટા કાણાવાળું વાસણ લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતનું છીણ થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે આ છીણમાં થોડાક મસાલા કરી લેશું.
તો અહીંયા આપણે પાણી કે જે આમળામાં હોય છે તે નિતારવાનું નથી. અહીંયા એક ચમચી આપણે અજમો એડ કરીશું. અજમાથી વાયુ અથવા તો ગેસ થતો હોય તે દૂર થઈ જશે અને આ મુખવાસમાં ખૂબ જ ટેસ્ટ એવો આવશે. તો અહીંયા આપણે એક ચમચી અડધી ચમચી જેટલું આપણે સંચળ પાવડર એડ કરીશું. સંચળ પાવડરથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને અહીંયા અડધી ચમચી જેટલું આપણે સૂંઠ પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરીશું. મરી પાવડરથી આ જે મુખવાસ છે તે ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવું બને છે. અને એક ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. મીઠાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, કેમ કે તમારે જોઈ અને એડ કરવાનું છે મીઠું. આમળા થોડા ખાટા અને તુરા હોય છે એટલા માટે બેલેન્સ કરવા માટે અહીંયા દોઢ ચમચી જેટલું આપણે ખાંડ છે, ખાંડનું બુરું તે અહીંયા એડ કરેલું છે. અને આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અહીંયા મસાલા છે તે આપણે એડ કરી દીધા છે. અને હવે બરાબર આપણે હાથથી મિક્સ કરી દઈશું. આ રીતે બે મિનિટ આપણે મિક્સ કરીશું એટલે જે મસાલા છે તે અહીંયા આમળા સાથે મિક્સ થઈ જશે અને આપણે આ રીતે એને હલાવવાનું છે એટલે મીઠું છે તે આમળામાં ચડી જશે. તો આ રીતે આપણે અહીંયા થાળી છે તેમાં મેં રાખી દીધું છે અને હવે અહીંયા આવું થાળી છે તેને તડકામાં સૂકવવાની છે. તો તડકામાં આપણો મુખવાસ કાળો ન પડે એટલા માટે આપણે અહીંયા કોટનનું કપડું છે તે તડકે રાખતી વખતે અહીંયા કોટનનું કપડું રાખવાનું છે, એટલે મુખવાસ છે તે એકદમ વ્હાઈટ એવો બનશે અને ત્રણ દિવસ સુધી રાખવાનું છે. તો હવે ત્રણ દિવસ થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો આપણો મુખવાસ બની અને રેડી થઈ ગયો છે. અહીંયા તમે આવો મુખવાસ બનાવી શકો છો. તો અહીંયા આપણો મુખવાસ બનીને રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ અને સરસ એવો બની ગયો છે. અને મુખવાસ છે તે ત્રણ દિવસ સૂકવશો એટલે મુખવાસ સુકાઈ જશે. અહીંયા આવી કોઈ એરટાઈટ બોટલ હોય કાચની તેમાં ભરી અને તમે મૂકી રાખી શકો છો. તો અહીંયા અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.